અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. અને જો હું બ્રહ્મ હોઉં તો પછી તું કોણ છો? હું તો બ્રહ્મ છું જ, પણ તું કોણ છો? એટલે પછી બીજા વેદે એમ કીધું કે અહમ બ્રહ્માસ્મિ તો સાચું, પણ તત્વમસી. હા, હું તો બ્રહ્મ છું જ, પણ તું પણ બ્રહ્મ છો, તું પણ બ્રહ્મ છો. એટલે એક વેદ એમ કહે હું બ્રહ્મ છું, બીજો વેદ એમ કહે તું પણ બ્રહ્મ છો. તો હું બ્રહ્મ છું, તું બ્રહ્મ છો, તો પછી આ બીજા બધા બેઠા એ કોણ છે? આપણે બે તો બ્રહ્મ થઈ ગયા. એટલે ત્રીજા વેદે એમ કીધું કે અયમ આત્મા બ્રહ્મ. આ જગતમાં જેટલા પણ જીવો વસે છે, જેટલા પણ શરીરધારી આત્મા છે ને, એ તમામ બ્રહ્મ છે. કીડીથી લઈ અને કુંજર સુધી દરેક બ્રહ્મ છે. તો હું બ્રહ્મ, તું પણ બ્રહ્મ, અને અયમ આત્મા બ્રહ્મ. આ જગતમાં તમામ જીવો જે સજીવ છે એ તમામ બ્રહ્મ છે. તો પછી આ માયકને શું કહેવું? આ આવડા મોટા મોટા કુલર મૂક્યા એ શું છે? એમાં તો જીવ નથી. તમે જે ગાદલા ઉપર બેઠા એ ગાદલા શું છે? એટલા માટે ચોથો વેદ એમ કહે કે સર્વમ ખલવિદમ બ્રહ્મ. આ જગતમાં જેટલું પણ આપણને દેખાય એ તમામ વસ્તુ બ્રહ્મ છે. અથવા તો એની આગળ વાત કરું તો જે આપણને નથી દેખાતું એ પણ બ્રહ્મ છે. અહીંથી બેઠા બેઠા આપણને મંગળ ગ્રહ નહીં દેખાય. આ જગતમાં ભગવાને જેટલું પણ બનાવ્યું છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મની પાસે. ઈશ્વર વિભૂતિઓ બધી જ ઈશ્વરનું રૂપ છે.